રાત્રિના 2:30 વાગ્યા હતા અને કાળી અંધારી રાત હતી. એક શેઠ પોતાની પથારીમાં પડખા ફરતા હતા. ઘણી કોશિશ કરવા છતાં તેને ઊંઘ નહોતી આવતી. ખબર નહીં તેને તે રાત્રે શેની બેચેની હતી. શેઠે પોતાની ગાડી કાઢી અને મંદિરમાં જઈને બેસી ગયા. ભગવાનની મૂર્તિની સામે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. એ અંધારી રાતમાં બીજો એક માણસ પણ મંદિરમાં આવીને ભગવાનની મૂર્તિની સામે આવીને બેઠો હતો. ઉદાસ, નિરાશ અને આંખોમાં આંસુ ભરેલા હતા. એવું લાગતું હતું કે તેનો મૌન ચહેરો ભગવાન સાથે ઘણી વાતો કરતો હતો. શેઠે તે માણસને પૂછ્યું કે શું ભાઈ, તારી સાથે શું થયું છે? કેમ આટલો ઉદાસ છે? તે માણસે જવાબ આપ્યો કે મારી પત્ની હોસ્પિટલમાં છે. સવારે જો ઓપરેશન ન થયું તો તે મરી જશે અને ઓપરેશન માટે મારી પાસે પૈસા નથી. તેની વાતોને સાંભળીને શેઠે પોતાના ખિસ્સામાં જોયું અને તેના ખિસ્સામાં જેટલા રૂપિયા હતા તે બધા તે માણસને આપી દીધા. તે ગરીબ માણસના મોઢા ઉપર આશાનું કિરણ નજરમાં આવ્યું. શેઠે તેના હાથમાં પોતાનું કાર્ડ રાખતા રાખતા કહ્યું કે તે મારા નંબર છે અને સરનામું પણ તેમાં છે. વધારે પૈસાની જરૂર પડે તો કોઈ ખચકાટ વગર આ નંબર ઉપર ફોન કરી દેજે. તે માણસે કાર્ડ પાછું આપતા કહ્યું કે મારી પાસે તેનું સરનામું છે, આ સરનામાની જરૂર નથી. શેઠે આશ્ચર્યથી પૂછ્યું, શેનું સરનામું છે તારી પાસે? તે માણસે જવાબ આપ્યો કે તેનું સરનામું જેણે આ કાળી અંધારી રાત્રે 2:30 વાગ્યે અહીં તમને મોકલ્યા તેનું સરનામું છે મારી પાસે. એકવાર તેના હોવાનો તેના ઉપર વિશ્વાસ તો કરીને જુઓ, પછી તમને કોઈના સરનામાની જરૂર નથી. તેના હોવાનો વિશ્વાસ જ તમારી પ્રાર્થનાને દિલમાંથી કાઢશે. જો પ્રાર્થના દિલથી નીકળશે અને તે પ્રાર્થનામાં વિશ્વાસ દાખલ હશે તો પ્રાર્થના જરૂર સંભળશે. બસ તમારી પ્રાર્થનામાં ભરોસો તે નાના બાળકની જેમ હોવો જોઈએ. જેવી રીતે તેની મા તેને હવામાં ઉછાળે છે છતાં તે હસે છે, તે ડરતો નથી, કારણ કે તે જાણે છે કે તેની મા તેને ક્યારેય નીચે પડવા દેશે નહીં. આપણી પ્રાર્થનાઓમાં પણ તેવી જ નિર્દોષતા હોવી જોઈએ. પ્રાર્થના વિશ્વાસથી ભીંજાયેલી હોય છે. તે એક માનસિક તસવીર બનાવી નાખે છે. તેમાં તમારું મન રચનાત્મક રીતે પ્રતિક્રિયા કરવા લાગે છે. કહેવાય છે કે જે વસ્તુને તમે દિલથી મેળવવા માગો તો પૂરું બ્રહ્માંડ પણ તેને તમારી સાથે મિલાવવા તમારી મદદ કરશે. બાઇબલમાં કહેવામાં આવ્યું છે કે માગો તમને મળી જશે, શોધો અને તમને મળી જશે, ખખડાવો અને તમારા માટે દરવાજો ખુલી જશે. તમારે પૂરા વિશ્વાસ સાથે પ્રાર્થના કરવી પડશે. પૂરા વિશ્વાસથી તમારે માગવું પડશે તો જ તમને મળશે. પ્રાર્થના કરવી ફક્ત એક માનસિક કર્મ છે, પણ વિશ્વાસ તે માનસિક કર્મને માનસિક છબીમાં બદલી નાખે છે.
તે વસ્તુને બનતી મહેસૂસ કરો જેના માટે તમે પ્રાર્થના કરો છો, ત્યારે જ પ્રાર્થના પૂરી થશે, ત્યારે જ પ્રાર્થના સ્વીકારવામાં આવે છે. કહેવામાં આવ્યું છે કે એક છબી 1000 શબ્દો બરાબર હોય છે. એક વખતની વાત છે, રામપુર નામનું એક નાનું ગામ હતું. 4 વર્ષ વીતી ગયા હતા. રામપુરમાં વરસાદનું એક ટીપું પણ ન પડ્યું હતું. ધરતી સુકાઈ ગઈ હતી. લોકો બેહાલ બની ગયા હતા. બધા લોકો ભગવાનને પ્રાર્થના કરતા કે વરસાદ થાય તો સારું. હે ભગવાન, ધરતી સુકાઈ ગઈ છે. ગામના એક ખેડૂતનો છોકરો આખા પરિવારની સાથે પ્રાર્થનામાં બેઠો. તેમાં તેની પત્ની, 6 વર્ષની તેની દીકરી મુન્ની, 4 વર્ષનો દીકરો રાજુ હતો. રામુ હાથ જોડીને ભગવાનની સામે બેસી ગયો. ઉદાસ અવાજમાં આંસુને અંદર છુપાવીને બોલ્યો, સાંભળ્યું છે કે ભગવાન બાળકનું વધારે ઝડપથી સાંભળે છે. ચાલો આપણે બધા વરસાદ માટે ભગવાનને પ્રાર્થના કરીએ. બધા પોતપોતાની રીતે પ્રાર્થના કરવા લાગ્યા. મુની મનમાં અને મનમાં ભગવાનને કહેતી હતી કે મારા પપ્પા ખૂબ જ પરેશાન છે, તમે તો બધું જ કરી શકો છો, અમારા ગામમાં વરસાદ કરી દ્યો. પૂજા પછી બધા લોકો ઉઠી ગયા. રામુ કોઈ કામ માટે બહાર જતો હતો. તમે ક્યાં જાઓ છો પપ્પા? મુની બોલી. ખેતર સુધી જ જાઉં છું મુની, પપ્પા બોલ્યા. પપ્પા ઊભા રહો, તમારી સાથે છત્રી તો લઈ જાઓ. મુની દોડીને ઘરમાં જઈને દિવાલ ઉપર લટકાવેલી છત્રી લઈ આવી. છત્રીને જોઈને રામુ બોલ્યો, અરે આનું શું કામ છે? સાંજ થવાની તૈયારી છે અને તડકો તો ક્યારનોય ચાલ્યો ગયો છે. મુની નિર્દોષતાથી બોલી કે પપ્પા, તમે ભૂલી ગયા શું? હમણાં થોડીક વાર પહેલાં જ આપણે પ્રાર્થના કરી છે, ક્યાંક વરસાદ થઈ ગયો તો? મુનિની વાત સાંભળીને રામુ તો મૌન થઈ ગયો. થોડીવાર આકાશની તરફ જોતો અને થોડીવાર મુનિની નિર્દોષ ચહેરા તરફ જોતો. ત્યારે જ તેણે અનુભવ કર્યો કે જાણે કોઈ અવાજ તેને કંઈક કહે છે. પ્રાર્થના કરવી સારી વાત પણ છે, પણ તેનાથી વધારે જરૂરી છે તેના ઉપર વિશ્વાસ કરવો કે આપણી પ્રાર્થના સાંભળવામાં આવે છે, પછી તે જ પ્રાર્થના તે પ્રમાણે કામ કરશે. આપણે બધા પ્રાર્થના કરીએ છીએ, પણ તે પ્રાર્થનામાં વિશ્વાસ ન હોય તો પ્રાર્થના ફક્ત શબ્દ બની જાય છે, ફક્ત એક માનસિક કર્મ બનીને રહી જાય છે. પ્રાર્થનામાં માનસિક રૂપે રંગથી છબી બનાવો અને તે હકીકતમાં હોય તેવો અનુભવ કરો જેના માટે તમે પ્રાર્થના કરો છો, ત્યારે જ પ્રાર્થના સફળ બનશે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.